નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે 14 મોટા સમાચાર આવી ગયા છે. બંગાળની ખાડીમાં મોટું વાવાઝોડું આવશે, ગુજરાતને ભારે અસર. તો આ તરફ 5 દિવસ હીટવેવની મોટી આગાહી કરવામાં આવી છે. હવે વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી. દસ્તાવેજ નોંધણીને લઈને નવો ફેરફાર, રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. આદ્રા નક્ષત્રમાં વાવણીનો વરસાદ થવાનો છે. ચોમાસું ક્યાં સુધી પહોંચ્યું, મોટી આગાહી કરાઈ. અમદાવાદીઓ માટે ખુશખબર, દીકરીઓને મળશે 50,000 રૂપિયાની સહાય, ખેડૂતોને 15 કલાક વીજળી, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા મળશે વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલા અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો હજી પણ 5 દિવસ સુધી હીટ વેવ યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. હજી રાજ્યમાં 23 તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઘણી જગ્યાએ ઓરેન્જ એલર્ટ તો ઘણી જગ્યાએ યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે, આગાહી મુજબ હજી પણ આગામી 5 દિવસ ગરમીનું મોજું ફરી વળશે. તારીખ 19થી 23 મે સુધી રાજ્યના કચ્છ વિસ્તાર, બનાસકાંઠા વિસ્તાર, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલી, આણંદ અને સુરેન્દ્રનગરની અંદર ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. એટલે આ બધા વિસ્તારમાં ભારે હીટવેવની આગાહી હજી પણ કરવામાં આવી છે. એટલે 23 તારીખ સુધી હીટવેવ રહેવાનું છે. રાજ્યમાં કચ્છ વિસ્તાર, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે આજે લોકસભા ચૂંટણી 2024નો પાંચમો તબક્કો છે. લોકસભાને ધ્યાને રાખીને આજે 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 બેઠકો ઉપર મતદાન થવાનું છે. આજે લોકસભા ચૂંટણીનો પાંચમો તબક્કો અને આ તબક્કામાં રાજનાથસિંહ, સ્મૃતિ ઈરાની, પિયુષ ગોયલ સહિત મોટા મોટા કેન્દ્રીય મંત્રીઓ મેદાનની અંદર છે. રાહુલ ગાંધી પણ રાયબરેલીથી ચૂંટણી લડવાના છે. તો લોકસભા ચૂંટણીનો આજે પાંચમો તબક્કાનું મતદાન થવાનું છે અને આ તબક્કામાં 695 ઉમેદવારો મેદાનની અંદર ઉતર્યા છે. તો આજે લોકસભા ચૂંટણીનો પાંચમો તબક્કો છે. તો આ તરફ 5 દિવસ બાદ વાવાઝોડું આવવાનું છે. જોકે તમામ મિત્રોને ખબર છે કે 5 દિવસ સુધી હજી પણ હીટ વેવની આગાહી છે અને 5 દિવસ પછી વાવાઝોડું આવવાની મોટી આગાહી કરવામાં આવી છે. 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ શરૂ થવાની છે. આ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતને પણ આંશિક રીતે અસર કરે એવી મોટી સંભાવના અત્યારે દર્શાવવામાં આવી છે. આપણા ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 22 તારીખે એક લો પ્રેશર સર્જાશે.
આ લો પ્રેશર 24 તારીખે ડિપ્રેશનની અંદર ફેરવાઈ જવાનું છે અને વાવાઝોડું બનવાની પણ શક્યતા દર્શાવી છે. જો આ વાવાઝોડું શક્તિશાળી બનશે અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો gujarat અને મહારાષ્ટ્રની અંદર 27 તારીખે ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ વાવાઝોડું જો શક્તિશાળી બની ગયું અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું તો gujarat અને મહારાષ્ટ્ર બંને રાજ્યોને ખૂબ ભારે નુકસાન થવાનું છે. 27 તારીખે ભારે વરસાદ આવશે. તો 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, આ મોટી આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું તેને લઈને આગાહી થઈ ગઈ છે. હવામાન વિભાગે જણાવી દીધું છે કે ચોમાસું અંદમાન નિકોબાર સુધી પહોંચી ગયું છે અને 31 તારીખ સુધીમાં કેરળ સુધી પણ પહોંચી જશે. ગયા વર્ષે અંદમાન નિકોબારમાં ચોમાસું 19 તારીખે પહોંચ્યું હતું, પરંતુ 8 જૂન પછી કેરળમાં પહોંચ્યું હતું. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ 1 જૂન હોય છે, પરંતુ આ વખતે ચોમાસું વહેલું બેસશે એવી આગાહી કરાઈ છે. મધ્યપ્રદેશની અંદર આ ચોમાસું 16 તારીખથી લઈને 21 જૂન સુધી બેસી જાય અને રાજસ્થાનમાં 25 જૂન સુધીમાં પહોંચી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આ સાથે ગુજરાતની અંદર 19 તારીખથી લઈને 30 જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી લે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો ચોમાસાને લઈને આગાહી કરી છે કે અત્યારે અંદમાન નિકોબારમાં ચોમાસું પહોંચી ગયું છે. ત્યાર પછીના સૌથી મોટા અગત્યના સમાચાર, મોદીજીએ ગેરંટી બહાર પાડી દીધી છે કે હવે ટૂંક સમયમાં વાહનો ફ્રીમાં ચાલવાના છે. હવે તમારે પેટ્રોલ ડીઝલની જરૂર નહીં પડે, તમે મફતમાં વાહનો ચલાવી શકશો. મોદીજી દ્વારા ખુદ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રવાસે મોદીજી આવ્યા હતા અને આ દરમિયાન સુરેન્દ્રનગરમાં સભા કરી હતી, ત્યારે મોદીજીએ જાહેરાત કરી હતી કે 300 યુનિટ વીજળી અમે આપીએ છીએ. આની સાથે હવે પછીનો અમારો પ્લાન છે કે તમે તમારા વાહન હવે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે એવો મોટો પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. આવનાર સમયમાં હવે અમે પીએમ ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવીશું. આ વાહનો સૂર્ય ઉર્જાથી ચાલશે, એટલે તમારી વીજળીનો પણ વેડફાટ નહીં થાય, તમારે ચાર્જિંગ કરવાની પણ જરૂર નહીં પડે. ડાયરેક્ટ સૂર્ય દ્વારા તમારું વાહન ચાર્જ થઈ જવાનું છે, એટલે તમારે એક પણ રૂપિયો દેવાનો નથી. તમારા વાહનો ટૂંક સમયમાં ફ્રીમાં ચાલશે, તો પેટ્રોલ ડીઝલની જરૂર નહીં પડે, ડાયરેક્ટ સૂર્ય ઉર્જાથી તમારા વાહનો ચાલે. એને લઈને મોદીજી દ્વારા મોટી ગેરંટી આપી દેવામાં આવી છે. તો આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર, ખેડૂતોને 15 કલાક વીજળી નહીં મળે, આ મોટા સમાચાર આપી દેવામાં આવ્યા છે.
વિધાનસભાની અંદર ખુદ સરકારે જાહેરાત કરી દીધી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની કોઈ પણ જાહેરાત નથી. તો એક સમયે ગુજરાતને 24 કલાક વીજળી આપવાની જાહેરાત કરી હતી, પરંતુ હવે ખેડૂતોને 15 કલાક પણ વીજળી નથી મળવાની. તો ખેડૂતો માટે આ ખૂબ જ માઠા સમાચાર કહી શકાય. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે ખુદ જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. હવે ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે કે હવે તમારે રેશન કાર્ડમાં જે પણ કોઈ ફેરફાર કરવા હોય, નવું રેશન કાર્ડ કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, એના માટે રેશનની દુકાને ધક્કા ખાવાની જરૂર નથી. મામલદાર કચેરીએ પણ લાંબી લાઈનોમાં ઊભું રહેવાની જરૂર નથી. હવે સરકારે એક મોટો નિર્ણય જાહેર કરી દીધો છે કે આવા તમામ કામો કરવા માટે દેશભરની 3.5 લાખથી વધુ સીએસસી સેન્ટરોને હવે કાર્ય સોંપવામાં આવ્યું છે. એટલે મિત્રો, તમારા નજીકના કોઈ સીએસસી કેન્દ્રો હોય, સાયબર કાફે હોય, ત્યાં જઈને પણ રેશન કાર્ડની અંદર તમે તમામ સુવિધા, તમામ ફેરફાર કરાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ ચઢાવી શકશો, નામ કમી કઢાવી શકશો અથવા તો ડુપ્લિકેટ રેશન કાર્ડ પણ તમે મેળવી શકશો. તો હવે રાશનની દુકાને કે મામલદારની કચેરીએ તમારે ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર હતી. ત્યાર પછીના સમાચાર આવી ગયા છે. વાવણી લાયક વરસાદને લઈને આદ્રા નક્ષત્રની મોટી આગાહી કરવામાં આવી છે. જો આદ્રા નક્ષત્રમાં વરસાદ પડી જાય તો વાવણી માટે ખૂબ જ સારો વરસાદ માનવામાં આવે છે. જેઠ સુદ ચૌદસ અને શુક્રવારના રોજ આદ્રા નક્ષત્ર બેસવાનું છે. કઈ તારીખે આદ્રા નક્ષત્ર બેસશે? તો જૂન મહિનાની 21 તારીખે આદ્રા નક્ષત્ર બેસવાનું છે. આ વખતે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે અને 21 તારીખે રાત્રે 12 વાગ્યે 18 મિનિટે આદ્રા નક્ષત્ર બેસશે. અને જો આદ્રા નક્ષત્રમાં વરસાદ સારો થાય, નદી નાળા છલકાઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. જો આદ્રા નક્ષત્રમાં વરસાદ પડી જાય તો વાવણી માટે ખૂબ સારું નક્ષત્ર માનવામાં આવે છે. સામાન્ય રીતે 15 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતની અંદર આવી જાય છે. આ વખતે એ સમય એટલે કે આદ્રા નક્ષત્રમાં ચોમાસું બેસી જાય, સારો વરસાદ પડી જાય તો ખેડૂતો માટે વાવણી માટે ખૂબ જ સારું ચોમાસું કહી શકાય. તો આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ ખૂબ સારો માનવામાં આવે છે. ત્યાર પછીના મોટા સમાચાર ઉપર નજર કરીએ તો દસ્તાવેજને લઈને નોંધણીમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે તમારે દસ્તાવેજમાં નોંધણી કરાવવી હોય તો સરકારે જે નવો પરિપત્ર બહાર પાડ્યો છે તમામ મિત્રોએ જાણવો ખૂબ જરૂરી છે. સરકારે દસ્તાવેજ તૈયાર કરવા માટે હવે નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે અંતર્ગત હવે દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, ધંધો અને મોબાઈલ નંબર આ તમામ વસ્તુ હવે ફરજિયાતપણે રજીસ્ટર કરાવવું પડશે. અત્યાર સુધી આ તમામ વસ્તુ રજીસ્ટર થતું ન હતું, પરંતુ 1 એપ્રિલથી સરકારે આ પરિપત્ર જાહેર કરી દીધો છે કે હવે દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, શું ધંધો કરે છે, આ તમામ બાબત ફરજિયાતપણે દર્શાવવાની રહેશે. અને આ પરિપત્રની નકલ સબ રજિસ્ટ્રાર કચેરીઓને પણ મોકલી દેવામાં આવી છે. તો પહેલી તારીખથી હવે દસ્તાવેજ નોંધણીમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમામ લોકોને પહેલી તારીખથી આ નવો નિયમ પાળવાનો રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો gujarat સરકારે દીકરીઓ માટે 50,000 રૂપિયાની જાહેરાત કરી દીધી છે. gujarat સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનામાં ધોરણ 9થી 10માં ભણતી વિદ્યાર્થીનીઓને 20,000 રૂપિયા અને ધોરણ 11થી 12માં ભણતી દીકરીઓને 30,000 રૂપિયા આપવાની જોગવાઈ છે. એટલે ટોટલ મળીને 50,000 રૂપિયા દીકરીઓને આપવામાં આવશે. કઈ કઈ દીકરીઓને લાભ મળવા પાત્ર રહેશે? તો જે દીકરીઓની પરિવારની કુલ વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી વધુ ન હોય, 6 લાખ રૂપિયાથી ઓછી હોય, એવી તમામ દીકરીઓ આ યોજનામાં લાભ લેવા પાત્ર રહેશે. આ સહાયના સંચાલન માટે સરકારે અત્યારે નમો લક્ષ્મી પોર્ટલ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જે 50,000 રૂપિયાની સહાય મળવાની છે એ શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓની માતાના બેંક ખાતામાં નાખવામાં આવશે. તો ખૂબ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે અને ખરાઈ બાદ સહાયની જુલાઈ મહિનાની રકમ જૂન માસની અંદર મોકલી દેવામાં આવશે. તો gujarat સરકારે દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડ ઉપર હવે તમને 50,000 રૂપિયાની લોન મળવા પાત્ર રહેશે. જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો તમને ગેરંટી વગર કોઈ પણ ગેરંટી આપવાની જરૂર નથી, તમને 50,000 રૂપિયાની લોન સરકાર તરફથી મળવા પાત્ર રહેશે. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવી દીધી છે. અગાઉ આ યોજનાની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી, પરંતુ હવે તેને લંબાવીને ડિસેમ્બર 2024 સુધી કરી છે. એટલે હવે તમે આ યોજનામાં લાભ લેવા પાત્ર છો.
આ યોજના હેઠળ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર, જે શહેરી વિક્રેતા હોય, મજૂર હોય, અન્ય કોઈ નાગરિકને કરિયાણાની દુકાન ખોલવી હોય, ફળની દુકાન ખોલવી હોય, આ તમામ લોકોને 50,000 રૂપિયા સુધીની લોન મળવા પાત્ર રહેશે અને કોઈ પણ ગેરંટી વગર તમને લોન મળવા પાત્ર રહેશે. માત્ર તમારી પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત રહેશે. તો જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને 50,000 રૂપિયાની લોન મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના મોટા સમાચાર ઉપર નજર કરીએ તો એમસી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદની અંદર 34 જેટલા મેટ્રો સ્ટેશન પાસે પાર્કિંગની વ્યવસ્થા નથી, જેથી લોકોએ પોતાના વાહનો પાર્ક કરીને મેટ્રોમાં જવું હોય તો મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. રિક્ષા ભાડું કરીને મેટ્રો સુધી પહોંચવું પડે છે, ખૂબ ખર્ચો કરવો પડે છે. જેથી હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખાસ ફીડર બસોની સુવિધા શરૂ કરવાની એક મોટી યોજના કરી છે. આ ફીડર બસો તમારા ઘર સુધી આવશે અને તમને મેટ્રો સુધી પહોંચાડી દેવામાં આવશે, જેથી તમારે ખર્ચો ઘટી જવાનો છે અને ખૂબ ઓછા ખર્ચે મેટ્રો સુધી તમે પહોંચી શકશો. અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બીજો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એએમટીએસને લઈને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હાલ એએમટીએસ દ્વારા એક બસની બ્રેક ફેલ થઈ ગઈ અને આ બસે 8 વાહનો સાથે અકસ્માત સર્જ્યો હતો, જેને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટો નિર્ણય કર્યો છે કે હવેથી એએમટીએસ બસના ડ્રાઈવરે 45 કિલોમીટરથી વધુની સ્પીડે બસ ચલાવવાની નથી. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્પીડને લઈને મોટો નિર્ણય કર્યો છે કે હવેથી એએમટીએસ બસમાં 45 કિલોમીટરથી વધુ સ્પીડે ચલાવી શકાશે નહીં. તો એએમટીએસનો આ મોટો નિર્ણય છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.